મિત્રો, ગુડ મોર્નિંગ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BNKUBAVAT. મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો તમે કેમ છો બધા? મજામાં જશો? અત્યારે ચાલુ છે વેકેશન, એટલે આજે સન્ડે છે, પણ તોય વેકેશન છે એટલે બધા દિવસો સન્ડે જેવા જ લાગે છે. તો આજે તમને હું મારી દિનચર્યા બતાવવાની છું. દિવસ આખો હું શું કરું છું, શું નહીં, બધું તમને બતાવીશ. તમને કેવું લાગે એ જરૂર કહેજો કમેન્ટમાં. તો આપણે હવે રામ ભગવાનના દર્શનથી આપણા દિવસની શરૂઆત કરીએ જ છે રોજ, અને આજે પણ એમ જ છે. આપણે ક્યારેક બહાર ગયા હોય ત્યારે આપણે થોડુંક અવોઇડ કરશું, પણ રોજ અમારે તો રામ ભગવાનના દર્શનથી જ શરૂઆત કરીએ. તો ચાલો આપણે હવે દર્શન કરી આવીએ. ચાલો, જેનિસ ને માઈ બે નાસ્તો કરવા બેસી ગયા છે. શું ખાય છે જેનિસ? પીળી રોટલી ખાય છે કા જેનિસ? અને દૂધ. હાલો બધાય નાસ્તો કરવા. ભીંડાનું ભરેલું શાક છે, ડુંગળી છે, કેરી છે, રોટલો અને છાશ. કેવું બન્યું છે નીતિન?
કેવું મસ્તીનો.
મસ્તીનો. જજે ભવ્ય ખાય છે કા ભવ્ય? બહુ મજા આવી ગઈ ને આજ ભવ્ય તને? અને મમ્મી ગયા તા જમવા, એટલે એને જો સાડી આવી છે એટલે અમને બધાને બતાવે છે. અમાર ચૈત્ર મહિનામાં ક્યાંક ક્યાંક જમવાનું જ હોય, સાધુને બહુ કહે જમવાનું. છોકરાઓ જમવા જ ગયા હતા કા જેનિસ? તું ગયો તો ને જમવા? અને ભવ્ય હમણાં આવ્યો છે અમારા ઘરે વેકેશન કરવા. જોઈ છે કેટલા દી રોકાય છે એ જોવાનું છે હવે. હાલો તમે બધા જમવા. તૈયારી થઈ ગઈ છે, ખમણ એક બાકી છે.
સ્પેશિયલ કારીગર બોલેલા છે.
ખમણ સ્પેશિયાલિસ્ટ કા Surti khaman.
Surti khaman. જગ્યા
જગ્યા ક્યાં છે? ઓર્ડર દેવો હોય તો ક્યાં દેવાનો એ તો કયો એડ્રેસ?
પટેલ પાર સંગમ બાગની બાજુમાં.
દુકાનનું નામ?
રાજહંસ ઉર્ફે બજરંગ કૃપા.
ફૂલ ફેમસ છે Surti khaman. એની સ્પેશિયલ ચટણી લીલી બનાવે છે.
ક્યારેક વિઝિટ કરજો.
બંધ કરી દેવાનું.
ખાવું જોઈએ ને. કેમ છે?
નીચે જવાનું.
હા, લઈ લે ગાભો ખાય આમ. નીચે લઈ લાગે ઊંચું ખાવું જ જોઈએ ને.
આ રહ્યું જોઈ બીજું
નાનકડું પડે છે.
બધું જમવાનું તૈયાર થઈ ગયું છે. એના માટે આપણે જો કાચું બનાવ્યું છે, બટેકાનું શાક છે, Surti khaman છે અને પૂરી તરવા આપણે બેસવાનું છે અને શ્રીખંડ લેવા છે, ફ્રીજમાં પડ્યું છે. જો અમારા મહેમાન આવી ગયા છે. સીતારામ માસી, સીતારામ વિશાખા.
સીતારામ.
જો અમારા વરઘોડિયા છે, એને જમવાનું આજે રાખ્યું છે એટલે આવ્યા છે જમવા બધાય. આવી ગયા છે. હવે જમવાની તૈયારી છે, ખાલી પૂરી કરવાની છે, પછી અમારે જેન્ટ્સ લોકોને જમવા બેસાડી દેશું. માસીની બધા બેઠા છે, જેન્ટ્સ લોકો જમવા બેસી ગયા છે. આ વરઘોડિયા છે અમારા માસાજી હે ને મેન વરઘોડિયા, ઓલા બીજા નંબરના વરઘોડિયા છે અને મેન વરઘોડિયા અમારા દીપેશભાઈ છે.
લાઈનમાં બેઠા બધાય,
એને અમે આજે જમણવાર રાખ્યું છે એના માટે સ્પેશિયલ.
બાકી બધાય
દુધિયાદામાં કા માસા, દુધિયાદામાં. જો હાલો, Surti khaman છે, shrikhand છે. હેતભાઈ જો જમે છે ફૂલ ભાણું, મજા આવી ગઈ લાગે. કાંઈ હેત બોલતો નથી તી.
ખાતા ખાતા
અહીંયા મોટા બેન બધાને પીરસે છે, બરોબર પીરસજો.
હાલો બધાય જમવા. બરોબર પીરસવાનું હોય ને, બધાય મહેમાન આવ્યા હોય તો.
બધા નો બધા ઘટશે.
હાલો બધાય જમવા, નીતિનભાઈ બોલાવે છે.
હાલો તમે લોકો બધું જમવા પહોંચી જાઓ. અમે પણ જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે અને એ લોકો જતા રહ્યા છે મારા માસીજીની. અને વાગ્યા છે અત્યારે 12:30, રાત્રેના 12:30 થઈ ગયા છે અને અમે વાતુએ ચડી ગયા હતા એટલે ઘડીક વાર બહુ મજા આવી ગઈ. જમી કરીને નવરા થઈને તે વાતો કરવા આમ ચડી ગયા તો ટાઈમનું કંઈ ખબર ન પડી. તે હવે એ લોકો જતા રહ્યા છે. તો ચાલો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવે આપણે કાલે પાછા રૂટીન કરવાનું છે આપણું ડાયટ. અત્યારે મેં 2 દિવસ થોડુંક આપણું ડાયટ મેં ન કર્યું અને પાછું આપણે કડક ડાયટ કાલથી વળી ચાલુ કરી દેશું. તો આવજો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BN Kubavat. મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, ગુડ નાઇટ.